Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી પૂનમ નિમિત્તે વિવિધ કેમ્પોનું પ્રસ્થાન થયું.
જૂના ડીસા ધરપડા જય શ્રી અંબે યુવક મંડળ દ્વારા જલોત્રા મુકામે સેવા કેમ્પનું પ્રસ્થાન કરવામાં આવ્યું. બનાસકાંઠાવાસીઓ માટે ભક્તિ અને આસ્થાનો મહિનો એટલે ભાદરવો મહિનો ગણાતો હોય છે, ત્યારે ભાદરવી પૂનમ નિમિત્તે ચાલી રહેલા ભક્તો માટે વિવિધ સેવા કેમ્પો દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું. આમ તો ભાદરવો આવતાની સાથે જ બનાસકાંઠા જિલ્લામાં જય અંબે જય અંબેના નાદ સાથે ભાવિક ભક્તો અંબાજી ચાલવા માટે રવાના થતા હોય છે. જ્યારે જ્યારે ગબ્બરના ગોખમાં બેઠેલી મા અંબા દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, ત્યારે ભાદરવો મહિનો આવતાની સાથે જ માઈ ભક્તો પોતાની માનેલી માનતા પૂરી કરવા માટે ચાલતા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સંસ્થાઓ દ્વારા તેમજ સેવાભાવી લોકો દ્વારા માઈ ભક્તોને રસ્તામાં કોઈપણ જાતની અડચણ ન પડે તેવા હેતુસર વિવિધ સેવા કેમ્પ ધમધમતા હોય છે. અત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાથી જૂના ડીસા તેમજ ધરપડાના યુવાનો દ્વારા સતત 19 વર્ષથી મા અંબાના ભાવિકો માટે સેવા કેમ્પ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ સેવા કેમ્પનું પ્રસ્થાન થયું હતું. ધરપડા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કેમ્પનું જલોત્રા મુકામે આયોજન કરાયું, ત્યારે જૂના ડીસા ગામેથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી અને જૂના ડીસાથી પ્રસ્થાન કરવામાં આવ્યું અને આ સેવા કેમ્પની અંદર ખીચડી, કઢી તેમજ મેડિકલ સેવા સાથે રસ્તામાં ચાલતા ભાવિ ભક્તોના થેલા તેમજ ચંપલ તૂટી ગયા હોય તો પણ આ સેવા કેમ્પમાં સાધી આપવામાં આવે છે. છેલ્લા 19 વર્ષથી આયોજન કરવામાં આવે છે અને અનેક દાતાઓ દ્વારા આ સેવા કેમ્પની અંદર દાન આપવામાં આવે છે અને દાતાઓનો આયોજક દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તમામ અંબાજી જતા પદયાત્રિકોને આ સેવા કેમ્પની અંદર લાભ લેવા વિનંતી કરવામાં આવી હતી.
મંડળ જૂના ડીસા તરફના આયોજિત આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે અમે 19મા વર્ષમાં મંગળ પ્રવેશ કરેલો છે. જય અંબે યુવક મિત્ર મંડળ, જય અંબે યુવક મિત્ર મંડળ જૂના ડીસા ધરપડા. અમારો કેમ્પ જલોત્રા મુકામે જઈ રહ્યો છે. સતત 19 વર્ષથી અમે સેવા આપીએ છીએ. પ્રસાદ રૂપે ઉત્તર ગુજરાતની ફેમસ ખીચડી કઢી, મેડિકલ સેવા, જળ સેવા, લીંબુ સેવા અને આરામની વ્યવસ્થા પણ આ વખતે કરેલી છે. અને અમારી અનોખી સેવા એવી કે કોઈ પણ યાત્રાળુઓના બૂટ ચંપલ તૂટ્યા, થેલા તૂટ્યા છે, એ પણ અમે ત્યાં રિપેરિંગ કરી આપીએ છીએ. બોલો અંબે.